એક સમય એક ગામમાં એક ટોપીવાળો રહેતો હતો. તે ટોપીઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તે ખૂબ જ મહેનતુ હતો અને રોજ સવારે વહેલો ઉઠીને ટોપીઓ વેચવા નીકળી પડતો હતો. એક દિવસ ટોપીવાળો ટોપીઓ વેચવા માટે એક ગામથી બીજા ગામ જઈ રહ્યો હતો. રસ્તામાં તેને ખૂબ તડકો લાગ્યો અને તે થાકી ગયો. તેણે એક મોટા ઝાડ નીચે આરામ કરવાનું નક્કી કર્યું. તેણે પોતાની ટોપીઓની ટોપલી નીચે મૂકી અને ઝાડ નીચે સૂઈ ગયો. તે ઝાડ પર ઘણા વાંદરાઓ રહેતા હતા. જ્યારે ટોપીવાળો સૂઈ ગયો ત્યારે વાંદરાઓએ તેની ટોપીઓની ટોપલી જોઈ. વાંદરાઓ ખૂબ જ તોફાની હતા. તેઓએ ટોપલી ખોલી અને બધી ટોપીઓ લઈ લીધી. પછી તેઓ ઝાડ પર ચડી ગયા અને ટોપીઓ પહેરીને રમવા લાગ્યા. જ્યારે ટોપીવાળો જાગ્યો ત્યારે તેણે જોયું કે તેની ટોપીઓની ટોપલી ખાલી હતી. તેણે આજુબાજુ જોયું અને ઉપર ઝાડ પર વાંદરાઓને તેની ટોપીઓ પહેરીને રમતા જોયા. ટોપીવાળો ખૂબ જ ગુસ્સે થયો, પણ તેને ખબર ન હતી કે શું કરવું. તેણે વાંદરાઓને ટોપીઓ પાછી આપવા માટે વિનંતી કરી, પણ વાંદરાઓ તેની મજાક ઉડાવવા લાગ્યા. ટોપીવાળો ખૂબ જ નિરાશ થઈ ગયો. અચાનક ટોપીવાળાને એક વિચાર આવ્યો. તેણે પોતાની માથા પરની ટોપી ઉતારી અને તેને જમીન પર ફેંકી દીધી. વાંદરાઓ જે ટોપીવાળાની નકલ કરતા હતા, તેઓએ પણ પોતાની ટોપીઓ ઉતારી અને તેને જમીન પર ફેંકી દીધી. ટોપીવાળો ખૂબ જ ખુશ થયો. તેણે તરત જ બધી ટોપીઓ ભેગી કરી અને પોતાની ટોપલીમાં મૂકી. પછી તે ખુશીથી પોતાના ગામ તરફ ચાલ્યો ગયો. આ વાર્તા આપણને શીખવે છે કે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં શાંતિથી વિચારવું અને બુદ્ધિનો ઉપયોગ કરવો. ગુસ્સે થવાને બદલે જો આપણે શાંતિથી વિચારીએ તો આપણે કોઈ પણ સમસ્યાનો ઉકેલ શોધી શકીએ છીએ.